એ આંબે આવ્યો મોર અને વાર્તા કહેશું પર. હું ને તમે જ્યારે નાના નાના હતા ને ત્યારે આપણા દાદા દાદી વાર્તા કીધા પછી આવી એક કહેવત કહેતા. મિત્રો, પહેલાના સમયમાં એવી લોકવાયકાઓ હતી કે દાદા આંબો રોપે અને એના પૌત્ર પૌત્રીઓ હોય એ એનું ફળ ખાઈ શકે. પણ અત્યારે આંબાઓ કલમી થઈ ગયા છે, એટલે 3-4 વર્ષની અંદર ફળ આપતા થઈ ગયા છે. સારી વાત છે. આપણે ભણવામાં એવું આવતું કે દરિયા કિનારા ઉપર જે નાળિયેરીઓ થાય છે ત્યાં વસનારા લોકો માટે કલ્પવૃક્ષ છે. પણ મારે ને તમારે માટે મારી વાત જો માનો તો આંબો આપણા માટે કલ્પવૃક્ષ છે. એટલા માટે કે આંબાના પાન એ શુભ પ્રસંગોની અંદર કળશ સજાવવામાં અને દરવાજા ઉપર તોરણ બાંધી અને શુભ કાર્યમાં આપણે કામમાં લઈ શકતા હોઈએ છીએ. આંબાની છાલ અથવા તો આંબાના પાનની ભસ્મ, એટલે એને બાળી નાખ્યા પછી જે રાખ વધે છે એ ગળગુમડ ઉપર અથવા તો કોઈ ઘાવ વાગ્યો હોય, લોહી વહેતું હોય એના ઉપર દબાવી દેવાથી એ લોહીને બંધ કરી શકાય છે અને થોડા દિવસમાં એની અંદર હીલિંગ આવી જાય, રૂજાઈ જતી હોય છે. પતલી પતલી ડાળીઓ હોય તો સમિધ તરીકે યજ્ઞની અંદર જલાવવામાં કામમાં લઈ શકીએ છીએ અને જાડા એના જે લાકડા હોય એનો આપણે ઘર બનાવવામાં અથવા તો ફર્નિચરમાં ઉપયોગમાં લઈ શકીએ. વાત હવે રહી હવે એના ફળની. નાની નાની કેરી હોય તો એની અંદર ગોટલી બંધાણેલી ન હોય ત્યારે એને ખાખઠી કહેતા હોય. આ ખાખઠીને આપણે સંભારાની અંદર ભોજનમાં લઈ શકતા હોઈએ છીએ. સાથે સાથે થોડી મોટી થાય તો પછી અથાણું બનાવી શકતા હોઈએ છીએ અને જ્યારે કેરી પાકે ત્યારે આમ્ર રસને ભરપેટ હું તમે સૌ ખાતા હોઈએ છીએ. પાછળ હવે એની છાલ વધી, છાલ ગાય ભેંસને નાખી દઈએ તો એ પણ ખાઈ જાય અને ગોઠલી વધે છે તો ગોઠલીની અંદર પણ ઘણા બધા ઔષધીય ગુણો છે. સૌરાષ્ટ્રની બહેનો એ ગોઠલીની ઉપર ખૂબ બધા સારા મસાલાઓ નાખી અને ગોઠલીનો મુખવાસ તરીકે પણ એ કામમાં લેતા હોય છે. અને આપણને એવું લાગે કે ગોઠલીના છાલ જે વધે એ કામની ન હોય, પણ એવું નથી. હું ને તમે નાના હતા ત્યારે એના ફરફરિયા બનાવીને હું તમે રમ્યા છીએ સાહેબ. હવે વાત રહી એના મૂળની. ખાલી મૂળ હવે વધ્યું તો મારા વાલા, એટલું બધું મીઠું ઝાડ હોય તો મીઠા ઝાડના કાંઈ મૂળિયા ન ખેંચીને છાવી જવાના હોય, ખાઈ ન જવાના હોય. તમે શું કહો છો આ વાતમાં? કોમેન્ટ કરજો.